નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતને ગમરોળશે મેઘરાજા, રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું છે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, તો ક્યાંક બફારા બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક જોવા મળી છે. જોકે આગામી દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું જોર રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે, જ્યારે ભાવનગર, જામનગર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. 19 જુલાઈ પછી વરસાદનું જોર ઘટશે. હવામાનની આગાહી. હવામાન વિભાગ આગામી 5 દિવસ વરસાદની આગાહી કરી છે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારે અતિ ભારે વરસાદ પડશે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો ક્યાંક ગાજવીજ વરસાદનું અનુમાન છે. ભારે વરસાદને પગલે હવામાન વિભાગ પ્રદેશ વિસ્તાર મુજબ રેડ એલર્ટ અને ઓરેન્જ જાહેર કર્યું છે. સુરત, નવસારી, વલસાડ, દાદરા અને હવેલી, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં રેડ એલર્ટ જારી કર્યું છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, અમરેલી, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ અને પંચમહાલ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જો કેટલાક સ્થાનો પર હળવા વરસાદને પગલે યલો એલર્ટ જારી કરાયું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, કચ્છમાં યલો એલર્ટ જારી કરાયું હતું. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ભારે વરસાદને પગલે માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના આપી છે. જય હિન્દ.